અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
લાઠીના દુધાળાના વતનપ્રેમી એસઆરકે ગ્રુપના મોભી ગોવિંદભાઈ ધોળકિયા પરિવારના પુત્ર રત્ન રાકેશભાઈ ધોળકિયાના માર્ગદર્શન હેઠળ અતિ અદ્યતન ટેકનોસેવી નેટવર્કથી દુધાળા ગામને સુસજ્જ કરાયું. અગાઉ સંપૂર્ણ સોલાર વિલેજ અને સીસીટીવી કેમેરાથી સુરક્ષિત આદર્શ ગામ દુધાળા ખાતે તાજેતરમાં રાકેશભાઈ ધોળકિયાએ અતિ અદ્યતન ટેકનોસેવી વર્ઝન ધરાવતા સીસીટીવી કેમેરા ઇન્સ્ટોલ કરાવ્યા. Deputy of superintendent police Desai સહિત પ્રશાસન વ્યવસ્થા તંત્રના સંકલનમાં રહી જાહેર સ્થળો પર, રોડ રસ્તાઓ, વ્યૂહાત્મક જગ્યા પર સૌની સુરક્ષા સૌના સહકાર સ્લોગન હેઠળ સ્વયં હાજરી આપી સીસીટીવી કેમેરા ઇન્સ્ટોલ કરાવી સામૂહિક સુરક્ષા માટે આશીર્વાદરૂપ અભિગમ અપનાવ્યો. વૈજ્ઞાનિક અભિગમ અને નવીનતમમાં સામૂહિક ઉપયોગી માટે જાણીતાની ઉત્તમ ગ્રામ ભાવના અને વતન પ્રેમ માટે હંમેશા કોઈપણ સુવિધા માટે સંપૂર્ણ ગામ દુધાળાને લાભાન્વિત કરવા માટે ઉદાર સખાવત માટે જાણીતા છે. અત્રે ઉલ્લેખનીય છે કે વસ્ત્રદાન હોય કે સોલાર, આરોગ્ય, શિક્ષણ હોય કે કોઈપણ સુવિધા, ગામ દુધાળા જ પરિવાર માની હંમેશા ઉદ્ધત ભાવના ધરાવતા ધોળકિયા પરિવારની સર્વત્ર સરાહના કરાઈ રહી છે. આદર્શ ગામ દુધાળા ખાતે સ્માર્ટ સીસીટીવી કેમેરા સ્થાપના પ્રસંગે ઉપસ્થિત સર્વ કોઈએ ધોળકિયા પરિવારની ઉદારતાથી ખૂબ પ્રભાવિત થઈ ખુશી વ્યક્ત કરી હતી. રિપોર્ટ નટવરલાલ ભાતિયા.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.